જય શ્રી રામ, જય શ્રી રામ. આજની નવી લાઈવ સ્ટ્રીમમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આઈપીએલ બે હજાર છવ્વીસ માટેનું ઓક્શન, જેમાં સૌથી સરસ ઓક્શન કર્યું કોલકાતા નાઇટ રાઇડર્સ, જેને કેમરન ગ્રીન અને મથીસા પથિરાના, એલ ફિલ એલલ જેવા પ્લેયરોને ખરીદ્યા. સૌથી ફીકું રહ્યું મુંબઈ ઇન્ડિયન્સ, સનરાઇઝ હૈદરાબાદ. સનરાઇઝ હૈદરાબાદને જરૂર હતી એક સારા ફાસ્ટ બોલરની, જે ખરીદી ના શક્યો. બે હજાર છવ્વીસની આઈપીએલ માટે આજે મિની ઓક્શન યોજાયું, જેમાં ટોપ ફાઈવ પ્લેયરોની વાત કરીએ, Cameron Green Kolkata Knight Riders K K R પચીસ પોઈન્ટ વીસ કરોડ, મથીસા પથિરાના એટીન કરોડ કેકેઆર, પ્રશાંત વીર, Kartik Sharma fourteen point twenty crore. અનક્લેપ uncap પ્લેયરમાં સૌથી ટોપ પ્લેયર, ટોપ જેના પૈસા મળે એવા બે પ્રશાંત વીર અને કાર્તિક શર્મા. સીએસકે પોતાની સ્ટ્રેટેજી આ વખતે બદલી. દર વખતે સીએસકે અનુભવી અને જૂના પ્લેયરો તરફ જ જતું, પણ આ સિઝન, આની પહેલાની સિઝનમાં, મિડ સિઝનમાં જ્યારે પ્લેયરો ઇન્જર થયા ત્યારે તેમની જગ્યા પર ચેન્નઈ સુપર કિંગ્સે યુવા પ્લેયરો, જે ઓગણીસ વીસ વર્ષના હોય, જે યંગ પ્લેયરો, અનકેપ પ્લેયરો હોય, તેમની તરફ ધ્યાન દોર્યું. પ્રશાંત વીર અને કાર્તિક શર્મા ચૌદ પોઈન્ટ વીસ કરોડ. લિયામ લિવિંગસ્ટન તેર કરોડ રૂપિયામાં સનરાઇઝ હૈદરાબાદે ખરીદ્યું. સરસ પહેલા વખત લિયામ લિવિંગસ્ટન અનસોલ્ડ ગયો હતો. ડેવિડ મિલર દિલ્હી કેપિટલ્સે ટોપ બાય પીક, જબરજસ્ત, કારણ કે બે જ કરોડ બેઝ પ્રાઇસમાં મળી ડેવિડ મિલર જેવો પ્લેયર, જે તમને પાંચમા છઠ્ઠા નંબર પર આવીને તાબડતોડ બેટિંગ અને ટીમને નિર્ધારિત સ્કોર સુધી લઈ જઈ શકે છે. પૃથ્વી શોને દિલ્હી કેપિટલ્સે પંચોતેર લાખમાં ખરીદ્યો, જે ફર્સ્ટ વખત આવ્યો ત્યારે અનસોલ્ડ ગયો હતો. હસરંગા બે કરોડમાં ખરીદ્યો.
વેંકટેશ અય્યર, જેના માટે R C B, Lucknow Super Giants, Gujarat Titans, R C B અને કેકેઆર પાંચ પાંચ ટીમો જે વેંકટેશ અય્યર પર, તેમાં સાત કરોડ આરસીબી ખરીદ્યો. બે હજાર પચીસમાં જ્યારે મેગા ઓક્શન થયું હતું ત્યારે આરસીબી અને કેકેઆર વચ્ચે, જેમાંથી ત્રેવીસ કરોડમાં કેકેઆર લઈ ગયું હતું, પણ આ વખતે કેકેઆર ગયું પણ આગળ ગયું નહીં. કે આરસીબી સાત કરોડમાં ખરીદ્યું વેંકટેશ અય્યરને. ક્વિન્ટન ડીકોક એક કરોડમાં બેઝ પ્રાઇસમાં. અત્યારે ક્વિન્ટન ડીકોક જબરજસ્ત ફોર્મમાં છે. ક્વિન્ટન ડીકોકને મુંબઈ ઇન્ડિયન્સે એક કરોડમાં ખરીદી લીધો. મુંબઈ ઇન્ડિયન્સ માટે આ સીઝન, આ વખતે એમની જોડે બજેટ જ નહોતું, બે પોઈન્ટ પિસ્તાલીસ કરોડ હતું. કેમરૂન ગ્રીનના બોલીની શરૂઆત મુંબઈ ઇન્ડિયન્સે કરી હતી. ત્યાં પછી આકાશ અંબાણીએ કીધું કે જ્યારે પણ કેમરૂન ગ્રીન ઓક્શનમાં આવશે, તમે ખરીદી લઈશું. બેન ડકેટ બે કરોડમાં base price, Delhi Capital. Delhi Capitals આ વખતે સારા એવા પ્લેયરો બેઝ પ્રાઇસમાં ખરીદી લીધા. ફિન એલન વિકેટ કીપર, જે કોલકાતા નાઇટ રાઇડર્સે ખરીદ્યો. જેકબ ડફી આરસીબી બે કરોડમાં ખરીદી લીધો. મથીસા પથિરાના અઢાર કરોડ, સૌથી સારામાં સારો. મથીસા પથિરાની સૌથી મોટી સમસ્યા વ્હાઇટ બોલની છે. જો એ સુધારશે, અત્યારે બાવીસ વર્ષનો છે, તે લોંગ ટર્મ કેકેઆર માટે મથીસા પથિરાને ખરીદવું બહુ સારું થશે. એનરિક નોકીએ ટુ કરોડ રૂપિયા લખનઉ સુપર જાયન્ટ્સે ખરીદ્યો L S G. Anrich Nortje express fast bowler. Rahul ચહરને પાંચ પોઈન્ટ વીસ કરોડમાં સીએસકે ખરીદ્યો. એમ એ ચિદમ્બરમ ચિદમ્બરમ સ્ટેડિયમ જે ચેન્નાઈમાં છે, તેમાં રાહુલ ચહર ને સૂટ કરશે એ ગ્રાઉન્ડ, જે સ્પિન ફ્રેન્ડલી જો પીચો બનાવશે તો ચેન્નાઈ સુપર કિંગ્સ ટોપ પર જશે. અને પછી પ્રશાંત વીર, જે લેફ્ટ આર્મ સ્પિનર છે, જે રવિન્દ્ર જાડેજા જેવો છે, તેની જગ્યાએ પ્રશાંત વીર, જે ચૌદ પોઈન્ટ વીસ કરોડ. ચેન્નાઈ સુપર કિંગ્સે ફક્ત દસ મિનિટમાં બે બિગ બાય કર્યું, પ્રશાંત વીર અને કાર્તિક શર્મા, જેમણે ચૌદ પોઈન્ટ વીસ કરોડ આપ્યા. રવિ બિશ્નોઈ સાત પોઈન્ટ વીસ કરોડ, રાજસ્થાન રોયલ્સ. રાજસ્થાન રોયલ્સ નું મેદાન જે જયપુરનું છે, સવાઈ માનસિંહ સ્ટેડિયમ, જેમાં હાઈ સ્કોરિંગ ગેમ આવે છે, તેમાં રવિ બિશ્નોઈ સારો એવો બોલર પુરવાર થઈ શકે છે.
અકીલ હુસેન, જે વેસ્ટ ઇન્ડિઝનો ઓલરાઉન્ડર છે, જે સ્પિનર છે, જે બે કરોડમાં ચેન્નઈ સુપર કિંગ્સે ખરીદી લીધો. અકીબ દાર, જે જમ્મુ કાશ્મીરનો ઓલરાઉન્ડર છે, જેને આઠ પોઈન્ટ ચાલીસ કરોડમાં દિલ્હી કેપિટલ્સે ખરીદ્યો. કોમેન્ટ કરો અને વિડીયોને લાઈક કરો. જો તમને વીડિયો સારો લાગતો હોય તો તમે કોમેન્ટ કરો અને વિડીયોને લાઈક કરો, વિડીયોને શેર કરો અને સ્પોર્ટ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. પ્રશાંત વીર, જેને સીએસકે ચૌદ પોઈન્ટ વીસ કરોડમાં ખરીદ્યો. શિવાંગ કુમાર એસઆરએચ ત્રીસ લાખ રૂપિયામાં ખરીદ્યો. જેસન હોલ્ડર ગુજરાત ટાઇટન્સે સાત કરોડમાં ખરીદ્યો. મુકુલ ચૌધરી, જેને એલએસજીએ બે પોઈન્ટ સાઠ કરોડમાં ખરીદ્યો. તેજસ્વી સિંહ કેકેઆર ત્રણ કરોડમાં ખરીદી લીધો. Ashok Sharma Gujarat Titan, G T fan Gujarat Titans કેટલા? નેવું લાખ, જે એક્સપ્રેસ ફાસ્ટ બોલર છે, જે એકસો પિસ્તાલીસની આસપાસ બોલિંગ કરે છે, જે આશિષ નેહરાની નીચે સારી એવી ગાઈડન્સ મળશે અને જબરજસ્ત બોલર બનીને બહાર આવશે. કાર્તિક ત્યાગી એક્સપ્રેસ ફાસ્ટ બોલર, જે આરઆરએ પહેલા સિઝનમાં રમ્યો હતો, પણ ત્યાર પછી ઇન્જરીના કારણે અંદર બહાર અંદર બહાર, જે બ્રેટલી જેવી સ્ટાઇલથી બોલિંગ કરે છે, તેને ત્રીસ લાખમાં કેકેઆરે ખરીદ્યું. નમન તિવારી એલએસજી વન કરોડ, સુશાંત મિશ્રા આરઆર નેવું લાખ. પછી વિઘ્નેશ પુથુને રાજસ્થાન રોયલ્સે ત્રીસ લાખમાં ખરીદ્યો. ગઈ સિઝનમાં મુંબઈ તરફથી સારું પ્રદર્શન કર્યું, પણ ઇન્જરીના કારણે તે બહાર ગયો હતો. આ વખતે વિક્રમ ભટ્ટ હાઈ. વિઘ્નેશ પુથુર ત્રીસ લાખમાં રાજસ્થાન રોયલે ખરીદી લીધો. પથુમ નિસંકા, જે ટ્વેન્ટી ટ્વેન્ટીમાં જેનું રેન્કિંગ છે ત્રીજો, જેને દિલ્હી કેપિટલ્સે ચાર કરોડ. આ આઈપીએલ બે હજાર છવ્વીસનું જે ઓક્શન થયો મિની, એમાં સૌથી સારામાં સારી ખરીદી કર્યું હતું પથુમ નિસંકા. પથુમ નિસંકા દિલ્હી કેપિટલ્સ સૌથી સારામાં સારી ખરીદી કરી છે. પથુમ નિસંકા ડીસી ચાર કરોડમાં ખરીદ્યો. રાહુલ ત્રિપાઠી કેકેઆરે પંચોતેર લાખમાં ખરીદેલો, જે પહેલા રાહુલ કેકેઆરનો જ બેટ્સમેન હતો, પણ પછી રાજસ્થાન ગયો, પછી સીએસકે ગયો, રાઇઝિંગ પુણે સુપર જાયન્ટ્સ, પછી એસઆરએચ લાસ્ટ સિઝન અને આ વખતે ફરી કેકેઆર. મુસ્તફિઝુર રહેમાન, જે તમને ગમે તે પીચ ઉપર સ્લો બોલ, ફાસ્ટ બોલ, ગમે તેવી બોલિંગ કરી શકે, જેને નવ પોઈન્ટ વીસ કરોડમાં કેકેઆરે ખરીદી લીધો. આ વખતે કેકેઆરે સારી એવી ટીમ બનાવી છે. જેસન હોલ્ડર સાત કરોડમાં ગુજરાત ટાઇટન્સે ખરીદ્યો.
તમને શું લાગે છે, કઈ ટીમે સૌથી સારામાં સારું ઓક્શન કર્યું? કોમેન્ટ કરો. જો તમને વિડીયો સારો લાગતો હોય તો વિડીયોને લાઈક કરો અને સ્પોર્ટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરો. જોશ ઇંગ્લિશને લખનઉ સુપર જાયન્ટ્સે આઠ પોઈન્ટ સાઠ કરોડમાં ખરીદ્યો. આઠ પોઈન્ટ સાઠ કરોડ મતલબ એ ફક્ત ચાર જ મેચ રમશે, મતલબ ચાર એટલે દરે એક મેચના બે કરોડ રૂપિયા આપવા પડશે. રાહુલ ચાહર પાંચ પોઈન્ટ વીસ કરોડ સીએસકે. પૃથ્વી શો, જે ગઈ સિઝનમાં બે હજાર મેગા ઓક્શન હતું તેમાં અનસોલ્ડ ગયો હતો, જે આ સિઝનમાં દિલ્હી કેપિટલ્સે બેસ્ટ પ્રાઇસ પંચોતેર લાખમાં ખરીદી લીધું. પહેલી વખત જ્યારે પૃથ્વી શો આવ્યો હતો ત્યારે અનસોલ્ડ ગયો હતો. જેક એડવર્ડ્સ સીએસકે, જીટી અને એસઆરએચ વચ્ચે ઓક્શન માટે જંગ જામી, તેમાં એસઆરએચ ત્રણ કરોડમાં જીતી ગયો. મેટ હેનરી બે કરોડ સીએસકે. લિવિંગસ્ટન જે પહેલી વખત આવ્યો ત્યારે અનસોલ્ડ ગયો, તેને એસઆરએચે ખરીદ્યો તેર કરોડમાં. આ આઈપીએલ ઓક્શનમાં, મિની ઓક્શનમાં સનરાઈઝર્સ શું કરવા માંગતું એ જ કોઈને ખબર નથી પડતી, કારણ કે કેટલા પચીસ કરોડ રૂપિયા લાઈન પર સારા એવા પ્લેયર ખરીદીને જે ફાસ્ટ બોલર જોઈતું હતું એ પણ ખરીદ્યો નહીં. સરફરાઝ ખાન પંચોતેર લાખ સીએસકે ખરીદ્યો. તમને શું લાગે છે, કઈ ટીમ સૌથી સારામાં સારી છે? આપણે હવે ડેલી કાલથી દસે દસ ટીમોના ટીમ એનાલિસિસ આવશે, સ્કોડ એનાલિસિસ આવી જશે, કોને સૌથી સારી બાય કરી, કઈ ટીમ બેલેન્સ ટીમ બની એ પણ આવશે. સૌથી પહેલા કેમરી વેંકટેશ વેંકટેશ અય્યર સાત કરોડમાં ચાથા પાંચમા નંબર પર રમશે આરસીબીમાંથી. જેકબ ડફી અને મંગેશ યાદવ બે કરોડ. પંજાબ કિંગ્સ આ વખતે કોઈ વધારે ખરીદી કરી નથી. ગુજરાત ટાઇટન્સ અશોક શર્મા અને જેસન હોલ્ડર. શુભમન ગિલ, સાઈ સુદર્શન. ગુજરાત ટાઇટન્સની વાત કરીએ, શુભમન ગિલ અને સાઈ સુદર્શન. આ સિઝનમાં ગુજરાત ટાઇટન્સે સાઈ કિશોરને મોટા ભાગ છે વચ્ચેની ઓવર આપવી જોઈએ. ગઈ સિઝનમાં જો લેફ્ટી હોય તો Sai Kishore left arm fast spinner છે, તે ફિંગર સ્પિનર છે, તેને ઓવર આપતા નતા, એનો મનોબળ તો નહીં. જો આ સિઝનમાં સાઈ કિશોરને મિડલ ઓવર છ થી પંદરમાં સાઈ કિશોરની ઓવરો પૂરી કરવી જોઈએ તો જ ફાયદો થાય, લાસ્ટમાં કોઈ ફાયદો થાય નહીં. અશોક શર્મા જબરદસ્ત ખતરનાક ખરીદી કરજો. મુંબઈ ઇન્ડિયન્સ મુંબઈ ઇન્ડિયન્સ ટીમ ફિક્સ જ હતી, ફક્ત એમને કોઈ બેકઅપ બેકઅપ જ જોઈતા હતા, તો એમાં ડીકોક આવી ગયો એક વન કરોડ. ચેન્નાઈ ચેન્નાઈ સુપર કિંગ્સની આ વર્ષની સ્ટ્રેટેજી. અને છેલ્લે ગઈ સિઝનમાં સૌથી ખરાબ પ્રદર્શન પછી ચેન્નાઈ સુપર કિંગ્સ આ વખતે નવી સ્ટ્રેટેજી સાથે આવ્યો. પહેલા ચેન્નાઈ સુપર કિંગ્સ જૂના ખેલાડીઓ જે અનુભવી એમને જ ખરીદતું હતું. આ સિઝનમાં ચેન્નાઈ સુપર કિંગ્સ અનુ અનુભવીને છોડીને અનકેપ પ્લેયરોને ટેપ કર્યા, જેમાં પ્રશાંત વીર ચૌદ પોઈન્ટ વીસ કરોડ અને કાર્તિક શર્મા ચૌદ પોઈન્ટ વીસ કરોડ, જે પ્લેયર અનક્લેપ અનકેપ પ્લેયરમાં સૌથી ટોપ પર ખરીદ્યા છે. રાહુલ ચહર પાંચ પોઈન્ટ વીસ કરોડમાં સીએસકે ખરીદ્યો. રાહુલ ચહરના ખરીદવાથી ચેન્નાઈને ચેન્નાઈમાં જે પોતાની સાત મેચો રમશે તેમાં ફાયદો થશે. પછી મેટ હેનરી બે કરોડ, સરફરાજ ખાન પંચોતેર, કારણ કે ચેન્નાઈનું ગ્રાઉન્ડ સ્પિન ફ્રેન્ડલી ગ્રાઉન્ડ છે. Sunrise Hyderabad Abhishek Sharma, Travis Head opening, પછી ઈશાન કિશન, ક્લાસેન, લિવિંગસ્ટન તેર કરોડ રૂપિયા. જય શ્રી રામ, જય શ્રી રામ. રાજસ્થાન રોયલ્સ વિઘ્નેશ પુથુર, રવિ બિશ્નોઈ સ્પિનર, રવિ બિશ્નોઈ રવિન્દ્ર જાડેજા જોડે સૂટ થઈ જશે. ટોપ ફાઈવ ફાઈવ પ્લેયર જે આ ઓક્શનમાં સૌથી મોંઘા ગયા, કેમરૂન ગ્રીન કેકેઆર પચીસ પોઈન્ટ વીસ કરોડ, તેમાંથી અઢાર કરોડ જ મળશે, સાત પોઈન્ટ વીસ કરોડ જશે પ્લેયર વેલફેર ફંડમાં જશે. બીજાના મથીસા પથિરાના અઢાર કરોડ કેકેઆર, પ્રશાંત વીર ચૌદ પોઈન્ટ વીસ કરોડ સીએસકે, કાર્તિક શર્મા ચૌદ પોઈન્ટ વીસ કરોડ સીએસકે, લિવિંગસ્ટન તેર કરોડ એસઆરએચ.
દિલ્હી કેપિટલ્સે આ સિઝનમાં જબરજસ્ત બાય કરી છે. સનરાઈઝ હૈદરાબાદ કઈ ખબર ના પડી. ચેન્નાઈ સુપર કિંગ્સ આ વખતે બહુ સ્ટ્રેટેજી ચેન્જ કરી, પણ ચેન્નાઈ સુપર કિંગ્સને ઓપનિંગ મિડલ ઓર્ડરમાં કોઈક અનુભવી પ્લેયર લેવો જોઈએ તો ટીમ બેલેન્સ થતી અને ટીમ પ્રદર્શનમાં ગઈ વખતે દસમા નંબર પર ફિનિશ કર્યું હતું સીએસકે. એમ એસ ધોની શું આ વખતે વિકેટ કીપિંગ કરશે? કારણ કે આ વખતે સંજુ સેમસનને લીધો છે, તો સંજુ સેમસન વિકેટ કીપિંગ કરશે. શું આ સિઝન હાઈ આનંદ કુમાર, જય દ્વારકાધીશ. આનંદ કુમાર, જય દ્વારકાધીશ. મુંબઈ ઇન્ડિયન્સ માટે ડીકોક એક કરોડ રૂપિયા, મોહમ્મદ ઇજાજ ત્રીસ લાખ. ગોધરા, દેવાહિર ગોધરા. જો તમને વીડિયો સારો લાગતો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો. Royal Challengers Bangalore Royal Challengers બેંગ્લોરે આ વખતે વેંકટેશ અય્યર, કારણ કે ટીમ તો કમ્પ્લીટ હતી, ગઈ વખતની ચેમ્પિયન ટીમ, એટલે વધારે ચેન્જ કરવા જેવા નથી. વેંકટેશ અય્યરને સાત કરોડમાં ગઈ સિઝન પર પણ, કારણ કે રજત પાટીદાર જે મધ્યપ્રદેશનો કેપ્ટન છે, તેને તેને અને વેંકટેશ અય્યર પણ મધ્યપ્રદેશમાં જ રમે છે, તેથી વેંકટેશ અય્યરને સાત કરોડમાં ખરીદી, જે એની બરાબર જ વેલ્યુ છે સાત કરોડમાં. કાલથી આપણે દરેક ટીમોના ટીમ વાઇઝ એનાલિસિસ દરેક વીડિયો આવશે. Lucknow Super Giants Lucknow Super Giants માટે સૌથી વધારે ચિંતાનો વિષય છે શું ઋષભ પંત, જે પોતાની ટ્વેન્ટી ટ્વેન્ટી કે વન ડે જે વ્હાઇટ બોલ છે તેમાં ઋષભ પંતનું ફોર્મ, કારણ કે એ ટેસ્ટમાં ગમે તે કરી શકે, પણ આ વખતે હવે આ વખતે ચેમ્પિયન બધી ટીમોને એનાલિસિસ કરવા પડશે, દરેક ટીમો.
દિલ્હી કેપિટલ્સ પણ સારી ટીમ બનાવી છે, પણ એમાં કેપ્ટનશીપ અને કઈ રીતે ફોર્મ પકડે છે પ્લેયર એના પર આધાર રાખશે. લખનૌ સુપર જાયન્ટ્સ માટે ઋષભ પંત સૌથી ખરાબ વિષય છે, કારણ કે ટ્વેન્ટી ટ્વેન્ટીમાં ઋષભ પંત વધારે નથી. ટેસ્ટમાં તમે કહો ગમે તેવો player, best player. Gujarat team સારી જ છે. આ વખતે જે અશોક શર્માને ખરીદ્યું છે, એક્સપ્રેસ ફાસ્ટ બોલર છે, જે નેવું લાખ નેવું લાખમાં ખરીદ્યું, જે એકસો પિસ્તાલીસની આસપાસ, જે જેમાં આશીષ નેહરાને આવવાથી, આશીષ નેહરાને કોચિંગથી તે સારો એવું ગ્રોથ કરી શકે છે. જેસન હોલ્ડર હોલ્ડર આ વખતે ગુજરાતને કોઈ નવા પ્લેયર લેવાની જરૂર જ નથી, ટીમ તો સેટ જ હતી, પણ ફક્ત બેકઅપ પ્લેયર લેવા જરૂર છે. કારણ કે ગુજરાતની ટીમની વાત કરવામાં શુભમન ગિલ, સાઈ સુદર્શન, પછી ત્રીજા નંબર પર જોસ બટલર, ચોથા પર આવશે લેશે વોશિંગ્ટન સુંદર, પછી શાહરુખ ખાન, વોશિંગ્ટન સુંદર, રાહુલ તેવતિયા. ટીમ તો સરસ છે, પણ ગુજરાત ટાઇટન્સને જો ચેમ્પિયન બનવું હોય તો રાશિદ ખાનનું ફોર્મ બેસ્ટ હોવું જોઈએ. જો રાશિદ ખાનનું ફોર્મ સારું ના હોય તો ગુજરાત ટાઇટન્સ ગઈ સમસ ગઈ મેચ ગઈ આઈપીએલમાં પણ સમસ્યા શું હતી ગુજરાત ટાઇટન્સ માટે? રાશિદ ખાનનું ફોર્મ, કારણ કે બેટિંગ તો આપણી જબરજસ્ત હતી, પણ ગુજરાત ટાઇટન્સને સૌથી મોટી સમસ્યા કઈ કઈ આઈપીએલમાં શું થઈ? જે બેટિંગ પીચ હોય, જેમાં સારી એવી સ્કોર થાય, તેમાં બોલર જ નતા કે જે વિકેટો લઈ શકે, તેની સમસ્યા હતી. પ્રસિદ્ધ કૃષ્ણ ગઈ સિઝનમાં જબરજસ્ત ટોપ ફોર્મમાં હતા. ગુજરાત ટાઇટન્સ માટે જો ચેમ્પિયન બનો તો રાશિદ ખાન, કારણ કે ઇન્જરી પછી રાશિદ ખાનને ઇન્જરી થઈ હતી, તેના કારણે ઓપરેશન કર્યા પછી એની જે બોલિંગ સ્ટાઇલ છે તેમાં ચેન્જ આવ્યો છે, તેના કારણે તેના કારણે ગુજરાત ટાઇટન્સને મુશ્કેલીનો સામનો. આરસીબીમાં કોઈ ફેરફાર નહીં થયો. આરસીબીની આ વખતે ટીમ સેટ જ હતી. આરસીબીમાં વેંકટેશ અય્યરને સાત કરોડમાં લીધો અને સારી એવી બાય છે, કારણ કે સાત કરોડ એ સારું છે. ત્રેવીસ કરોડ વધારે પડતા કે વેંકટેશ અય્યર માટે, કારણ કે બોલિંગ એની વેંકટેશ અય્યરની સારી નથી, પણ બેટિંગમાં જો ચાર નંબર પર, પાંચ નંબર પર તો વેંકટેશ અય્યર સારો ખરીદી છે. હાય આનંદ કુમાર જાની.
સનરાઈઝ હૈદરાબાદે બે કલાક સુધી શું કર્યું એ જ ના ખબર પડી. પચીસ કરોડ લઈને આવ્યો હતો, પણ સનરાઈઝ હૈદરાબાદે એક મોહમ્મદ શમીને છોડવાથી સનરાઈઝ હૈદરાબાદને એક સારો ફાસ્ટ બોલરની જરૂર હતી, જે અનુભવી હોય, જે સારી એવી બોલિંગ કરે પાવર પ્લેમાં, તે ખરીદ્યો નથી આ વખતે સનરાઈઝ હૈદરાબાદે. સનરાઈઝ હૈદરાબાદે મુંબઈની ટીમ તો સેટ જ છે. મુંબઈ માટે એક રાહુલ ચહેર, દીપક સોરી દીપક ચહેર, જે એની ઇન્જરી બેકઅપ નથી. દીપક ચહેર કે ટ્રેન્ટ બોલ્ટ માટે કોઈ બેકઅપ નથી, એ જ સમસ્યા. બાકી મુંબઈ ઇન્ડિયન્સ આ વખતે સારી જ પરફોર્મન્સ કરી, એટલા માટે મુંબઈ ઇન્ડિયન્સે ટીમમાં બદલાવ નહીં કર્યો. પછી મુંબઈ ઇન્ડિયન્સ શરફન રથરફોર્ડને લીધો, જે ગુજરાત ટાઇટન્સ જોડેથી ટ્રેડ કર્યો. એટલે ગુજરાત ટાઇટન્સ માટે મુંબઈ ઇન્ડિયન્સ સારી ટીમ છે. અને ડીકોકને ખરીદ્યો એક કરોડમાં, જે રિયાન રિકેટન જે ઓપનર છે એની જગ્યાનો બેકઅપ રહેશે. મુંબઈ ઇન્ડિયન્સ બી સારી ટીમ છે. સીએસકે સીએસકે માટે સમસ્યા, સીએસકે અનુભવી પ્લેયરોને લીધા, એટલા માટે સીએસકે ને થોડી મુશ્કેલી થશે શરૂઆતની સિઝનોમાં, શરૂઆતની મેચોમાં. સીએસકે પણ આ વખતે બદલાવ સારા કર્યા, જે અનુભવી પ્લેયરોની જગ્યાએ આ વખતે ચેન્નઈ સુપર કિંગ્સ ગયું અનક્લેપ અનકેપ પ્લેયરો પર. મુંબઈને એક સ્પિનર જોઈતો હતો, જે સારો સ્પિનર હોય. મિચેલ સેન્ટનર એ સારો સ્પિનર છે, પણ એક એવો સ્પિનર ગુજ જે ઇન્ડિયન સ્પિનર હોય, જે તે સારું હોય, કારણ કે પછી તમારે મુંબઈ મયંક માર્કંડે ખરીદ્યો ખરીદ્યો માર્કે ટ્રેડ કર્યો મયંક માર્કંડેને, એટલે સારું છે, કારણ કે મયંક માર્કંડે પહેલા મુંબઈ જ એને લઈને આવ્યો હતો, જે પછી ઇન્ટરનેશનલ ક્રિકેટ ભારત તરફથી રમ્યો. જો તમને વીડિયો સારો લાગ્યો તો સ્પોર્ટ્સ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને વિડીયોને શેર કરો. સારું, ચલો આપણે Live streaming હવે બંધ કરીશું. Thank you, thank you.